તરફ મોરબીમાં ઝૂલતા પુલ દુર્ઘટનામાં મૃતક પરિવાર વતી હાઈકોર્ટમાં કેસ લડતા વકીલ ઉત્કર્ષ દવે મોરબી પહોંચ્યા હતા. વકીલે પીડિત પરિવારને મળીને સમગ્ર કેસની માહિતી આપી. મૃતક પરિવારો દ્વારા આ કેસમાં 302ની કલમ ઉમેરવાની માંગ કરાઈ છે. મોરબીમાં મચ્છુ નદી પર બનેલો ઝૂલતો પુલ તૂટી જતા 135 લોકો મોતને ભેટ્યા હતા. દુર્ઘટના પાછળ બ્રિજના મેન્ટેનન્સનું કામકાજ સંભાળતી ઓરેવા કંપનીને જવાબદાર ઠેરવવામાં આવી. દુર્ઘટના બાદ પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં ઓરેવાના મેનેજર સહિત 9 લોકોના નામ હતા. આ કેસના આરોપી જયસુખ પટેલને હાઈકોર્ટ જામીન આપવાનો ઇનકાર કર્યો.
ફર્ધર ઇન્વેસ્ટિગેશનની માંગ કરતા પિટિશન ફાઇલ કરી છે, જે અનુસંધાને અમે માત્ર એવી માંગ કરી છે કે આની અંદર 302 કલમનો ઉમેરો થવો જોઈએ. આ હત્યા છે, કારણ કે તેઓને સંપૂર્ણપણે જ્ઞાન હતું. આ કાયદાની પ્રસ્તાવના જુઓ તો મર્ડરનું જે ડેફિનેશન છે એ કલમ 300ની અંદર ક્લોઝ 4માં દર્શાવવામાં આવ્યું છે અને ફોર્થલી જે ક્લોઝ છે કલમ 300નો ઇન્ડિયન પિનલ કોડનો, એ હેતુની વાત નથી કરતો, એ જ્ઞાનની વાત કરે છે. અને આ વ્યક્તિને સંપૂર્ણપણે જ્ઞાન હતું કે આ પુલ એવી સ્થિતિમાં છે કે જો એને ખુલ્લો મૂકવામાં આવ્યો તો અહીંયા કોઈ પણ પ્રકારની દુર્ઘટના.